આ ટકતા નથી. ઘેર આવીએ મારે એક જ દાડો થયો, ફોન પર ફોન, ફોન પર ફોન. હું આને કોઈક દાડો ખેંચી આલે, લબડા પાડે બોટ લે. હાલો.
હલો, કઈ હે કાર્યા?
અરે કાલે તો ઘેર આવ્યો એટલે તારે હે હું
અલ્યા, દિવાળીનું બોનસ આલવાનો કઈ હું એમ.
બોનસ હાલ લેવાનો?
હો એમ.
હા તો એમ કે ને.
હમણાં આવું જ છું એમ.
હમણે?
તાર ઘેર આવું હાલવા એમ.
માર ઘેર?
હો એમ.
અરે હું પેલી નદી વાળી કોતડી હે હું તેર.
અલ્યા ગોંડા, કોતેડી શું કરે તું?
હા તો આવી જા ફટાફટ બોનસ લઈને.
હા, આવી જ જો, તું ઊભો રે એમ.
કેટલા?
તઈ આવીને કુ એમ.
આવીને એમ સરપ્રાઈઝ?
હો એમ.
નહીં હોય.
હાચું લ્યા.
હા તો આવ તું ફટાફટ.
હારું, આવું.
હા, બોનસ આલવાના હાર બોલાવે. બની જવાનું ભાઈને તો મને 2-1 હજારની. પાછો કોનો ફોન? સેટિંગ. હલો, હું જોઈએ તારે આ દિવાળી એમ કે મને હું જોઈએ તારે? ફૂમતા વાળી ઘાઘરી નહીં હોય. બધું જ તને લઈ આલું, બધું જ, બાંગડીઓથી માંડીને બધું જ, બધી જોડીઓ. 7 8 8 9 10. હું કપડા વગરનો રીજે પણ તને લઈ આલે બસ. હમણાં મિસ્ત્રી આવે બોનસ આલવા સારું પર મણ 10,000 તો બોનસ જ આલ દેશે. પગાર એટલો તો નથી ત્યાં કર્યો મારો, 5,000 ને કલાક 10,000 બોનસ, 15,000 થઈ ગયા ને. એમાંથી હું તને આલ દઈ. બીજા વધ્યાનું પીવું પડશે. બીજા વધ્યાનું કશું નહીં, બીજા વધ્યાનું બસ. હારવણ આ મિસ્ત્રી આવે એમ લાગે. હારવણ મેલું હવ.
હું કરે લ્યા જંગલમાં?
હે?
હું જંગલમાં શું કરે?
કશું નહીં, આ તો ટાઈમ પાસ કરતો એમ. ઘણા દાડા આવ્યો ને, ઘણા દાડા નહીં આપણે બરોડાથી આવ્યા એટલે આમ.
બરોડા થોડી હતા આપણે.
તા?
મને નથી ખબર છે આપણે ચિયા કોતેડા આપણે ના જોણા કઈ ફેંકી દીધેલા સેન્ટિંગ વાળા તો કઈ હોય.
ભરૂચ મેં હતા.
હા મારો ભાઈ.
હા તઈ તો
તો આ તો તને તો બોનસની લાલચ આલી. આ તો હું એક વાત કેવા આવેલો.
હું
દિવાળી હિસાબ મળે એવો નથી. બોનસ આલેલું 50,000 તે હું વાપરી ખાઈ ગયો, હપ્તો ભરી દીધો.
હે?
કઈ નહીં એમ બોનસ નથી આલ્યું.
અને બોનસ ની આલી હોય તો કઈ નહીં, તે બોનસ નું નામ ને હું લેવા લીધું તે?
એ તો મેં કહું કઈ એમ કરીને જરીક તને કાંઠો તો આમ મેં કહું હજીરીક સારું તો લાગે ને એમ કરીને સારું લગાડવા સારું કીધેલું.
અને પગાર?
પગાર નહીં કોમ લાગે, દિવાળી પછી થશે એમ કે.
જો મિસ્ત્રી દિવાળી ની બગાડતા મારી ક્યાં ગધેડા મજૂરી કરાવતેલો તું મને.
પણ હું કરું મારા ભાઈ?
કારીગર થી તગારા હતી ઉશ્કેલ અમે.
કા આ તો બોનસ આલેલું સોરો નાલ દેજે એમ કઈ, પણ હું વાપરી ખાઈ ગયો.
તું જ નથી ઝપટી ગયો ને?
ના ના, પગાર થી આલ્યો કે બોનસ થી આલ્યું? શું કરવાનું?
મને પેલો કહેતો મને નથી આલી એમ.
બધાને નથી આલ્યા તો તને કઈથી આલું?
જો દોસ્ત, દિવાળી બગડી ને મારી, હું તારા ઘરથી ગમે તે ટ્રેક્ટર પેલું તારું પડલું ને એ વેચ દેવાનો, પણ અમારે જોઈએ ભાઈ, તું ગમે તે વેચીને કર.
ઓ મારા ભાઈ, કોકની મજબૂરી સમજો એમ.
પેલી બે હાથ દૂધ આલે ને એ વેચ દે.
તા હું ત્યાં દાડાથી તો બુધાલાલ ખાઉં, બુધાલાલ ખાતે જોયો મને ત્યાં?
ના, તું તો પાછો
તા વિમલો સિલ્વર ને મસાલા ખાઉં હું તો.
દોસ્ત, તું દિવાળી પકડનારો છે અમારી એમ લાગે. ના, તું ગમે તે કરીને મને પૈસા આલ દે, મારા પગાર તો આલ દે.
પણ નથી મારા ભાઈ, હું કરું એમ કોકની ગંથી વ્યાજ
જો બીજી વાર આવું નહીં. હા, સેન્ટિંગ મેં
વ્યાજ જો લઈ લો એમ.
ના વ્યાજમાં કોઈની ગણતી નહીં.
તા
અમે વ્યાજ લઈ લઈને તો મેં અડધા ગામનો ઉધાર કરીને બેઠેલો.
વિહેક પડ્યા હોય તો જી હે પેલા ઘેર.
મારા ફળિયા વાળાની સોગન, આખા ગામને મને એમ કહે કે તું ઉધાર જાણે હાલવાનો.
મારી ગન વી પડ્યા પીવાનો.
બધાની આશા હે પીવાનો હમણાં, બધાની આશા હે કે આજુ આવશે એટલે અમારો, હું બધાને પાછો વાયદા કરીને આવેલો, મારો સીટીઓ હમણાં પગાર આલે એટલે આ મિસ્ત્રી સાહેબ અમારે લઈને આવે એમ આજે.
પણ આ ત્યાંથી આલ્યા નથી તો હું કરું?
તો કાલે હું લે ભાડું ભાડું આલીને મોકલી દીધેલો ત્યારે ઘેર.
પણ એ તો હિસાબ કરવાનો એમ કરી. મેં કહો આ તો જીરીક તમારી જેવા ઘેર ઢૂકતા થાય દિવાળી હતી કંઈક ભેગા થઈ એમ કરી.
મેં તો ચેવા ચેવા વાયદા કરી દીધા હમણાં પાર, હું તો પેલી તો કઈનો કઈ વાયદો કરી દીધો.
આ તો પગાર આલે તોય નહીં આલું હું તો.
હે તાઈ તો તું તો મને ભૂંડો પાડવાનો, હું તારી અંગત નહીં કામે આવું.
કઈ નહીં એમ.
હા, કોઈ દાડો.
હારું, હું કંઈક સેટિંગ કરીને તને ફોન કરું છું.
હા તો તું જા. જો દિવાળી વારી બગડે ને તો હું પેલી બે રાતે જઈને દોંગા કરી લાવવાનો. ગમે તે કરમ ટ્રેક્ટર હેક્ટર વેચીને પણ મને પૈસા કાઢવાના, હું નહીં છોડું આજે. હા તો દિવાળી બગડવાનો મારી. સેન્ટિંગ મેથી દિવાળીઓ ઘેર આવ્યા તો પૈસા લાવ્યા એમ કે સેટિંગને મેં તો ચોણિયા ચોડીને બધું લઈ આવવાની વાયદો કર્યો. હા તો મને બધા બહુ ભય પાડી દેશે. અને મારે તો ઘેર ચોરો નો પાછો ટોટા ને ટોટીઓ લાવ્યો એમ કે છે બાપુ હમણાં ટોટા લાવશે. મેં કીધું બેટા કાલે આવશે પગાર એમ કીને આવેલો ઘેર. આ તો નદીએથી ઘેર મોડું હું લઈને જવાનું એમ થઈ ગયો હું તો. દિવાળી બગડશે ને તો વાંધો, હું કોઈક દાળ લપેટીને મારા પેલો પાછો આઈફોન લાવી હોય ને હમણાં આઈફોન વેચીને પૈસા સેટિંગ કરી આલે એમ કહું, પણ દિવાળી નહીં બગડવા દઉં. ગમે તે આઈડિયા તો મારવી જ પડશે, ગમે તે સેટિંગ તો કરવું જ પડશે પૈસાનું. આ નથી જપતી ના, હું બાયડી ઘેર હે પણ સેટિંગ પાછું. હલો, હે બીજું શું જોઈએ? પૈસા તો હે ને એનું આના પાછા ચણિયા ચોલા જોઈએ. હલો, મળી જશે તને એમ મળી જશે, શાંતિ રાખ. જે તારીખે હે? 21 તારીખે કે 20 તારીખે હું હાલું હું ને નવા વર્ષના દાડો.
આલ દઉં હું બધું જ લઈ આલું હું પાર બધું તોડફોડ. હમણાં મેલ. આ એક તો દિમાગ ખરાબ થઈ ગયું હે. મન તો બહુ રીસ ચડે પાછી. આ પાછું કોણ ટચ્યું? ટકવા નથી દે તમે. ઓ બાયડી નો હતો. હલો, હે મરસું રોટલો નથી? હમણાં તો જોરદાર આવેલું એમ લાગે, લોટ પૂરો થઈ ગયો. અલ્યા અલ્યા, એવો તો કેવા શોધલા તે પેલા કરી દીધેલા હે મારા જ એની પાસે ઘણા ખાય. હારું હું કંઈક સેટિંગ કરું હે ને, કોકને ઘેર લોટ વોટ લેવા જવું પડશે. હારું હું પછી પૈસા આવવા દે, આ મિસ્ત્રી આવેલો હે પણ જણા કઈ જો આ કરું કંઈક. ઘેર ખાવાના ફોફા પડી ગયેલા હે ને એક બાજુ સેટિંગ ને બધું, અને આ પાછો પગાર નથી આલવાનો ને. અને હમણાં ઘેર જઈને કંઈક કરી નાખે, હું કંઈક એવું મારે ને લબડા ફાડે બદલે તે. મોબાઈલ હબાઈલ વેચીને મને ગમે તે સેટિંગ કરી આલે એમ કહેવાનો જ હું આવે તો મારે તો ગમે એ બીજો કોઈ ઉપાય છે જ નહીં આપણી, એમ જ કરવું પડશે. હવે જવા દે ને મારા પાછું કોણ. આ બાયડી નથી જપતી ને મરચું રોટલો, એને પહેલા રોટલો જ લઈ આલવા પડશે મારે.